Junagadh Loksabha બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાંસદ rajesh chudasama માટે ફરી મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. લાંબા સમયથી તે ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસના વિવાદથી પોતાને બચાવવા માટે અને સમાધાન માટેના પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ રઘુવંશી લોહાણા સમાજે ફરી એક વખત આહવાન આપ્યું છે આવતીકાલે બેઠક માટેનું. આ બેઠકમાં શું થવાનું છે, શા માટે આ બેઠક બોલાવવામાં આવી રહી છે, તેની વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. junagadh loksabha બેઠક પર ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા ઉમેદવારી નોંધાવી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તેમના સામે ભારતીય જનતા પાર્ટીએ સાંસદ રાજેશ ચુડાસમાને વધુ એક વખત ટિકિટ આપી છે. ટિકિટ આપી ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિખવાદ અને અસંતોષ જોવા મળ્યો હતો, પરંતુ સમયે તેને ભારતીય જનતા પાર્ટીએ કંટ્રોલ પણ કરી લીધો છે. આમ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક ખટરાગ અને આંતરિક વિરોધ જે હતો એ મહદઅંશે તો હાલમાં શમી ગયો હોય તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. પરંતુ જે પ્રકારે મતદાનની તારીખ નજીક આવી રહી છે અને રાજકીય કાવા દાવાઓની પણ શરૂઆત થઈ ગઈ છે અને નેતાઓ પોતાના આખરી પાસા ફેંકવા માટે તત્પર બની ગયા છે, ત્યારે junagadh loksabha બેઠક પર લોહાણા સમાજ દ્વારા વધુ એક બેઠક બોલાવવામાં આવી છે, જેમાં મહત્વની વાત પણ કરવામાં આવી છે કે ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસ મામલે ન્યાય માટેની આ બેઠક છે. આ બેઠક માટે રાકેશ દેવાણી દ્વારા એક વિડીયો જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં તેમણે સમગ્ર વિગતો આપી છે. જુઓ તેમણે શું કહ્યું.
જય જલારામ, જય રઘુવંશ. મારા વાલા આપણા પ્રભુ જેવા ડૉક્ટર શ્રી atul chag સાહેબ, જેમણે આત્મહત્યા કરી હતી, એમને પુષ્પાંજલિ અર્પણ કરવા, એમની શાંતિ માટે આવતીકાલે વેરાવળ મુકામે આપણે એક મોટી રામધૂન એક કલાક માટે લોહાણાવંડી ખાતે રાખેલ છે. ત્યારબાદ બારથી બે સુધી આપણા બૌદ્ધિક સમાજના સર્વે જ્ઞાતિબંધુઓની વચ્ચે આપણે ચર્ચા વિચારણા કરી એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પવા માટે એક નિર્ધાર સાથે આત્મસન્માનની લડાઈ, એમના ન્યાય માટેની માંગ માટે આપણે એક મિટિંગનું આયોજન વેરાવળ મુકામે રાખેલ છે. તો જુનાગઢ તેર લોકસભા વિસ્તારમાં રહેતા સર્વે રઘુવંશીઓ આ મિટિંગની અંદર અચૂક હાજરી આપે અને આ મિટિંગ પૂરી થયા બાદ ભોજન સાથે લઈ અને સૌ જ્ઞાતિજનો આપણે છૂટા પડીશું. આટલું જ મારા વાલા આપ સૌ રઘુવંશીને જણાવવા માગું છું. આ મિટિંગનું આયોજન જુનાગઢ લોહાણા યુવા સંગઠન તેમજ રઘુવંશી ગીર હિતરક્ષક સમિતિ Gir somnath દ્વારા કરવામાં આવેલ છે. તો આ મિટિંગની અંદર સર્વે રઘુવંશીઓ આ આપણા આત્મસન્માનની માંગ સાથેની આ જ્ઞાતિબંધુઓની મિટિંગ છે. તો આ મિટિંગમાં અચૂક સર્વે જ્ઞાતિજનો હાજરી આપશો. અસ્તુ. જય જલારામ, જય રઘુવંશ.
તમે સાંભળ્યું એ પ્રકારે રાકેશ દેવાણીએ વાત કરતા જણાવ્યું હતું કે ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસના ન્યાય માટે લોહાણા સમાજની એક રામધૂન બોલાવવામાં આવી રહી છે. રામધૂન વેરાવળ ખાતે બોલાવવામાં આવી છે અને આ રામધૂનના કાર્યક્રમ દરમિયાન એક બેઠક પણ બોલાવવામાં આવી છે, જે બેઠકમાં લોહાણા સમાજના લોકો મળશે, આગેવાનો મળશે અને એક નિર્ણાયક સ્થિતિમાં આવશે તેવું રાકેશ દેવાણીનું કહેવું છે. તો સૂત્રોનું માનીએ તો અંગત સૂત્રોનું કહેવું છે કે લોકસભા બેઠક પર જે પ્રકારે લોહાણા સમાજનો અસંતોષ હતો, ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસમાં સાંસદ rajesh chudasama અને તેમના પિતા નારણ ચુડાસમાના નામ સુસાઇડ નોટમાં સામે આવ્યા હતા. બાદમાં ફરિયાદ પણ નોંધાઈ હતી, પરંતુ તેમની ધરપકડ ક્યારેય નથી થઈ. એવું પણ કહેવાય છે કે તેઓ વોન્ટેડ હોવા છતાં ઉમેદવારી કરી રહ્યા હતા, છતાં પણ તેમને ન્યાય નથી મળ્યો. તેમના પુત્ર સાથે સમાધાન ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કોઈ પણ પ્રકારે કરાવી લીધું છે. તેના કારણે તેમનો પુત્ર પણ હવે હિતાર્થ ચગ બોલવા તૈયાર નથી, કે જે અતુલ ચગનો પુત્ર છે. અને ત્યારે લોહાણા સમાજે બીડું ઝડપ્યું છે ડોક્ટર અતુલ ચગના ન્યાય માટેનું. હવે જોઈએ તેનું આજે બીડું ઝડપાયેલું છે, તેના કારણે લોહાણા સમાજ ખફા છે. તો ભારતીય જનતા પાર્ટી માટે junagadh loksabha બેઠકમાં કપરા ચઢાણ છે તે પણ હવે આગામી સમયમાં સાબિત થશે કે કેમ તે જોવું રહ્યું. મતદાન બાદ જ આ તમામ બાબતોના ખુલાસા થશે. પરિણામ સાથે આપણે વિગતે વિશ્લેષણ પણ કરીશું, માટે તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.